ફ્રેન્ડ્સ, આ મારો લાસ્ટ vlog છે. અરે, હવે બંધ નહીં કરવાની. ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ નો લાસ્ટ vlog. ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, હું અત્યારે જઈ રહી છું સ્કૂલ અને આજે છે થર્ટી ફર્સ્ટ. તો હેપી હેપી થર્ટી ફર્સ્ટ તો નહીં, પણ હેપી ન્યૂ યર થાય, હેપી ન્યૂ યર થાય. અને દેખો, અમારે ત્યાં આજે એક નવું શરૂઆત થઈ છે.
હમ
દેખો, અહીંયા નવો દિવસની નવી શરૂઆત થઈ. તો દેખો, મારી મમ્મી મને કેવું કરી નાખ્યું.
ઠંડી છે, ફોગ નથી, ઠંડી છે.
અરે દેખો, ફોગ દેખો, ફોગ છે, દેખ ને.
ઠંડી.
એક ફોગ જોડે જરા
ઠંડી છે તો.
ફોગ જોડે મારી એક ફોટો થઈ જાય. ફોગ જોડે.
દેખો, આજે આવું એટમોસ્ફિયર છે ફ્રેન્ડ્સ.
મમ્મી, મારી ફોગ જોડે ફોટો કરી દે. ટોપો કરાઈ દે.
ચલો, ટોપ શું પહેરાવાનું? હાય નીરવી, ગુડ મોર્નિંગ. આમ તો દેખો, ગુડ મોર્નિંગ. જાઓ, ચલો હવે સ્કૂલમાં.
મમ્મી, મને આ ફ્રૂટ તમારી આપને આ કયું ફ્રૂટ છે?
હા, બતાય.
દેખ, છાલે છાલા પડી ગયા.
લાવ.
કયું ફ્રૂટ છે, છાલાવાળું ફ્રૂટ?
આ ને આ છે પેર્સિમોન કરીને દી, આ વિન્ટરમાં જ મળે છે આ ફ્રૂટ.
ઓકે, આનું નામ છે પેર્સિમોન.
હા, ગુજરાતીમાં છે ને, અને ખબર નહીં ગુજરાતીમાં તો શું કહેવાય, બટ આ છે ને જાપાનનું છે, જાપાની.
ફ્રેન્ડ્સ, આ તમને ખબર આ ગુજરાતીમાં શું કહેવાય?
જાપાની.
તો પછી કોમેન્ટ કરીને.
પેર્સિમોન ઇંગ્લિશમાં નામ છે અને આ જાપાની ફળ છે દિયા.
કોઈને ફ્રૂટ ઇંગ્લિશમાં રિયલનું નેમ ખબર હોય તો કહેજો, આનું રિયલ નેમ.
લાવો, આને નાના નાના ટુકડા કરીને ખાવાનું હોય છે.
એકચ્યુઅલીમાં હું હવે
તો ફ્રેન્ડ્સ, આ જે છે ને એને પેર્સિમોન કરીને ફ્રૂટ છે એનું નામ, અને આ જાપાની ફ્રૂટ છે. તો આના છાલ, આની ઉપરની છાલ જે છે ને એ કાઢી દેવાની અને એકદમ સ્વીટ ને એવું છે, તો બહુ સારું લાગે છે. ટેસ્ટ કરજો કોઈ વાર ક્યાંય મળે તો. તો એના ટુકડા કરીને ખાવાનું હોય છે અને છાલ કમ્પ્લીટલી કાઢી દેવાની આની. તો ટ્રાય કરજો અને આ વિન્ટરમાં જ મળે છે. તો દેખો ફ્રેન્ડ્સ, મેં ફ્રૂટ કટ કર્યું છે, એ આવું લાગે છે. આ અંદરથી બસ આવું હોય છે, મેંગો હોય ને આપણે પાકેલી એકદમ, એના જેવું હોય છે, પણ ટેસ્ટમાં બહુ મસ્ત છે. ટ્રાય કરજો ફાઇનલ બધા. હાય દિયા, તો કેવું લાગે ફ્રૂટ તને? ટેસ્ટ કર્યું તે?
કરું છું વાલી.
કેવું લાગ્યું?
ખાધું નહીં હજી.
તો કરો ટેસ્ટ ફટાફટ અને કહો કેવું લાગે છે. કેવું લાગ્યું બેટા? મસ્ત, યમ્મી. તો ફેસ કેમ આવું, એક્સપ્રેશન ક્યું એસા હે? એકદમ સ્વીટ છે તો પણ મજા આવી ને? સારું છે ને? ટેસ્ટી લાગે ને એકદમ?
ખટમી.
શું આવ્યું છે આપણે, ઉનાળો કે શિયાળો?
નીચેથી દેખો, બ્લેન્કેટ ના મળે એટલે ચાદર જ લીધી.
હા.
નીચે.
ના ના, શિયાળો છે. ચલ, ચાદર પાથરવાની છે.
નહીં પાથરવા દા.
પાથરવાની છે, પછી સુઈ જાઓ. ચલો, એની તારે શું આવ્યું છે? ઉનાળો આવ્યો તો ત્યાં સ્લીવલેસમાં ટી શર્ટ પહેરી છે, હે?
નહીં તો.
હા.
બોલ, છોડ એને.
ના આ ના, મારી દે.
ચલો ઊભી થા, ચલ ચાદર પાથરવામાં હેલ્પ કર. પણ હેલ્પ તો કર મને.
ના, હું આપીશ જ નહીં તો હેલ્પ કેવી રીતે કરે?
યા, આજ સુવાની ઈચ્છા નહીં થતી બેટા તને? હે હે ઈચ્છા નથી થતી સુવાની? તો સુવો ને, ચલો ને. ચલ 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 ચલ. કેટલા વાગ્યા ખબર તને? ટુ થર્ટી થયા છે. ખાલી એક કલાક સુવા મળશે હો, વધારે સુવા નહીં મળે. ઓકે, સુવા. શું છે તું મારી? હમ કેમ ભાઈ? ચલ,
અરે, એક સેકન્ડ રૂક ને.
તું કરે શું છે પણ એમ તો કેમ?
નેલનો ડસ્ટ કાઢું.
મારો બોબુ, ચલ ને બેટા, સુઈ જાને હવે યાર.
હા, બરાબર, મારું લૂઝવા દે. એ મુંડી નથી મુંડી.
એવી રીતે ના કઢાય, ઇન્ફેક્શન થઈ જાય. ચલ લાવો.
એ
આ દેખો, આવું કરા તું હશે, આનાથી કઢાય? એમાં તું નાની છે. ચલ હજુ છોડ ને.
નહીં જોનો.
અરે ઇન્ફેક્શન થઈ જાય કઈ. તારે ઊંઘવું છે કે નહીં હવે? તો હું સુઈ જાઉં. ચાલ હવે, ચાલ સુઈ જા. ઠંડી નથી લાગતી તને? દિયા
મારી જોડે બીજી છે.
देख, दिया बेन सो नहीं रहे हैं, परेशान कर रहे हैं।
ના, બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં અમને સપોર્ટ કરતા રહેજો અને હેપી ન્યુ યર, બાય.